નમસ્કાર મિત્રો, હું Bakul Patel આપ સર્વેનું આપ સર્વેની યુટ્યુબ ચેનલ Bhains ki Pathshala હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જસ્ટ અત્યારે 11 વાગે ફોરેસ્ટ ગાર્ડની ઓનલાઈન પરીક્ષાની પહેલી શિફ્ટ પૂરી થઈ. 11:15 મારે વિદ્યાર્થી મિત્રો જોડે વાત થઈ અને 11:30 પછી હું તમારી સમક્ષ પેપર લઈ અને આવી ગયો છું. મિત્રો, આજે આ અત્યારના સેશનમાં આપણે ચર્ચા કરવાના છીએ મેથેમેટિક્સના 13 ક્વેશ્ચન હતા, 13એ 13 ક્વેશ્ચન એક્ઝેક્ટ કયા હતા, એના જવાબ શું આવે એના સિવાય બીજા વિષયમાં કેવા કેવા પ્રશ્નો હતા એની પણ ચર્ચા આપણે કરશું. ઓવરઓલ પેપર કેવું હતું, આગળની શિફ્ટમાં તમારો એટીટ્યૂડ શું હોવો જોઈએ એના વિશે પણ મોટી મોટી ચર્ચા આપણે કરશું અને છેલ્લે તમને કોઈ સમસ્યા હોય તો એના પ્રશ્નોના જવાબની પણ ચર્ચા કરશું. મિત્રો, વિડીયો ચાલુ કરીએ એની પહેલાં એક લાઇક ઠપકારી દો, કેમ કે આખા ગામમાં આપણે સૌથી પહેલાં મેમરી બેઝ પેપર લઈ અને હું તમારી સમક્ષ હાજર થયો છું અને એમાં ગણિતના લગભગ 13એ 13 ક્વેશ્ચન એક્ઝેક્ટ ક્વેશ્ચન લઈને હાજર થયો છું. તો એક લાઇક બને છે, મિત્ર મંડળમાં શેર કરવાનું તો થાય જ છે, તો ધરાઈને તમે શેર પણ કરી દો. તો જરાક ગુડ ટુ ગોની કોમેન્ટ આપી દો, એટલે આપણે કશું વિચાર્યા વિના, તમારો સમય બગાડ્યા વિના પેપર સોલ્યુશન ચાલુ કરી દઈએ. જેને હમણાં ને હમણાં બેક ટુ બેક તરત ને તરત એક્ઝામ હશે એને થોડીક ચટપટી થતી હશે અને એને થોડોક સારી રીતે ફાયદો થઈ જાય એટલા માટે થઈ અને હું ચાલુ પ્રશ્નોનું સોલ્યુશન સીધું કરી દઉં છું. ચલો તો કરીએ છીએ ચાલુ. હવે અહીંયા કેવું છે કે ટાઈપ કરવાનું ને એવું તો કંઈ થાય નહીં, એટલે હું સીધે સીધા પ્રશ્નો અહીંયા છોકરાઓ તમારી પાસે લખીને લઈ આવ્યો છું, બરાબર છે? પહેલો ક્વેશ્ચન છે, 10 કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી કોઈ એક જગ્યાએ જતા 2 કલાક લાગે તો 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જઈએ તો કેટલો સમય ઓછો લાગે? આવો એક પ્રશ્ન હતો. અહીંયા જવાબ તમારે મિનિટમાં આપવાનો હતો કે કેટલી મિનિટ ઓછી લાગે. હવે અહીંયા સીધું દેખાય છે કે 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તમારે જવાનું છે, બરાબર છે, અને 2 કલાક લાગે છે, એનો મતલબ કે તમારે 20 કિલોમીટર જવાનું છે, બરાબર છે, 20 કિલોમીટર જવાનું છે અને સ્પીડ કેટલી છે તમારી 12ની, તો આ સમય મળી જશે તમને. ચલો, આ જે સમય મળશે, હવે જવાબ તમારે મિનિટમાં આપવાનો હતો, એટલે આપણે સીધે સીધા આને કેટલાથી ગુણી નાખશું? 60થી.
ગુણશું તો 12 પંચાને 60, એટલે કે 100 મિનિટ લાગશે. કેટલી મિનિટ લાગશે? 100 મિનિટ. પેલા કેટલી કલાક લાગતી હતી? 2 કલાક. 2 કલાક એટલે 120 મિનિટ. તો સમયનો ફરક કેટલો પડશે? 20 મિનિટ ઓછી લાગશે. 20 મિનિટ ઓછી લાગશે. જવાબ આવશે 20 મિનિટ. ડન છે? ચલો, ક્યાંક એવું બની શકે કે મેં જે વિદ્યાર્થી મિત્રને પૂછ્યું છે એની બોલવામાં કે મારી સમજવામાં કંઈ ભૂલ હોય, પણ મોટું મોટું આ મેમરી બેઝ પેપર છે, એક્ઝેક્ટ પેપર નથી, એટલે પણ હું તમને તોય કહી શકું કે મોર ધેન 95% આપણી પાસે એક્યુરેસી છે. બરાબર છે? એટલે કદાચ કોઈ મિસ્ટેક હોય તો માફ કરજો, ફાલતુમાં એની કોમેન્ટ ના કરતા. જવાબ આવશે 20 મિનિટ. બરાબર? તો આ પ્રશ્ન સહેલો તો હતો પણ સારો હતો, ગોખણિયા હોય એ ન કરી શકે. બરાબર છે? ચલો લઈશું બીજો ક્વેશ્ચન. આ હાવ ઇઝી ક્વેશ્ચન હતો. 36 અને 108નો લસા શોધો. તો સીધું દેખાય છે કે 36ના ઘડિયામાં જ 108 આવે. આવે ને ગોવિંદ? તો શું આવે? 108. બરાબર છે? તો આનો જવાબ આવશે 108. કદાચ એવું બની શકે કે ત્રીજી સંખ્યા અહીંયા કોઈ આપેલી હોય, પણ તમને ખબર પડી ગઈ કે લસા શોધવાનો હતો એટલે આ ક્વેશ્ચન કરવાનો હતો, આમાં તમારે વાર લાગે એવું નહોતું. હવે એના પછીનો ક્વેશ્ચન. આ ક્વેશ્ચન થોડોક લાંબો અથવા અઘરો કહી શકાય. આવી કંઈક તારીખ હતી, 18/1/1969ના રોજ કયો વાર હતો? મને એમ કે ગાંધી બાપુની જન્મ તારીખ હશે, બરાબર છે, પણ ગાંધી બાપુની જન્મ તારીખ નથી. એનો જન્મ થયો હતો 1869માં. અહીંયા 18 જાન્યુઆરી 1969 છે. ગાંધી બાપુ 2 ઓક્ટોબર 1869 હતા. જનરલી પેપર સેટર આવા પ્રશ્નો પૂછતા હોય છે, બરાબર છે. તો આ કઈ રીતે થશે સાહેબ? સવલી માતાથી થશે. થશે ને? તો ચલો કરીએ. સવલી. આ ક્વેશ્ચન ટૂંકમાં છોડવા જેવો હતો, જોડે જોડે હું ચર્ચા કરું છું. છોડવા જેવો એટલે પછી કરાય. અહીંયા સમયની એટલી મારામારી કદાચ તમારે નહીં થઈ હોય, કેમ કે 2 કલાક હતી અને 100 ક્વેશ્ચન કરવાના હતા, એટલે બહુ માથાકૂટ નહોતી, થઈ જાય એવો ક્વેશ્ચન હતો. ચલો સૌથી પહેલાં લઈશું સદી. સદીના પહેલા બે આંકડા કેટલા છે? 19. 19ને છોકરાઓ 4થી ભાગવાના, ચોકે ચોકે 16, કોઈ કોડ યાદ નથી રાખવાના. શેષ કેટલી વધે? 3. 3 ગુણ્યા 5 કરવાના, કાયમ આમ જ કરવાનું છે. તો કેટલા થાય? 5 તેરીને 15, એટલે સદીનો કોડ થશે 15. વરસ એટલે સીધે સીધા વરસ લખી નાખો 69. લીપ, આમાં કેટલા લીપ આવે? 17 ચોક 68, 17 લીપ આવે. મહિનાનો કોડ થશે 1 અને તારીખ કેટલી છે? સોરી, તારીખ કેટલી છે? 18. લો થઈ ગયો. હવે હાથ હાથે ભાગી અને વધારાના દિવસો લખીએ તો 7 દુ 14 એટલે 1 આવે, 7 નવા 63 એટલે 6 આવે, 7 દુ 14 એટલે 3 આવે, આ 1 આવે, અને 7 દુ 14 એટલે કેટલા આવે? 4. થઈ ગયું કે નહીં? તો આ 6 ને 1 7 ઉડી જશે, 4 ને 3 7 ઉડી જશે. વધારાનો દિવસ કેટલો આવશે બાળકો? 1. વધારાનો દિવસ કેટલો આવશે? 1. આ જ હતી તારીખ.
ભાઈ લાઈક તો કરો, 2500 જેવા લાઈવ છો અને લાઈક કાંઈ નથી, ગડબાવ લાઈક તો કરો. વિશાલભાઈ બેઠા બેઠા રાડું નાખે કે વસ્તી લાઈક નથી કરતી, કે તાનમાં આવી ગયા ને ભૂલી ગયા. ચલો, તો અહીંયા તમારો શું આવે? તો કે એક દિવસ વધારાનો છે. હવે શુક્રવાર હોય, વધારાનો 0 હોય તો શુક્રવાર આવે, વધારાનો 1 હોય તો શું આવે? શનિવાર. અહીંયા કોઈએ કોમેન્ટ પણ સાચી કરી છે, તો જવાબ શું આવશે? શનિવાર. કદાચ ભૂલ ન થતી હોય તો એક્ઝેક્ટ આ જ તારીખ હતી એક્ઝામમાં, બરાબર? ટૂંકમાં તમને ખબર પડી ગઈ કે આવો એક ક્વેશ્ચન હતો. હવે એના પછીનો ટકાવારીનો ક્વેશ્ચન છે. કોઈ એક વસ્તુ 117માં વેચતા 10% નુકસાન થાય તો 5% નફો લેવા કેટલામાં વેચવી જોઈએ? પેપર સેટરની જૂની જાણીતી ગમતી વસ્તુ, બરાબર છે, એ વેચી દેવાની છે 117માં, તો 10% નુકસાન જાય છે. હવે 10% નુકસાન એટલે સીધી તમને ખબર પડે સાહેબ 90%, બરાબર ને? તો 90% બરાબર 117. હવે શું કરવાનું છે? 5% નફો એટલે 105% બરાબર કેટલા, બરાબર છે? હવે શું કરશું આપણે? ચોકડી ગુણાકાર કરશું. 105 ગુણ્યા 117 અને છેદમાં કેટલા આવશે બાળકો? 90 આવશે. ચલો, 15 ઉડે તો 15 સત્તા, 15 ઉડે તો 6, 3 ઉડે તો 39, 3 ઉડે તો 2. ડન છે. ચલો, 39 ગુણ્યા 7, 7 નવા 63, 7 તેરી 21 ને 6 27, બરાબર છે? 273 થયા, ભાગ્યા કેટલા આવશે? 2, 2 ઉડે તો 1, 73ના અડધા થાય 36.5, તો જવાબ આવશે 136.5 રૂપિયામાં વેચવી પડે. ડન છે. હવે એક બીજી વાત કરું કે આ જે મેં લખેલું છે ને આખે આખું કાળા અક્ષરમાં પ્રશ્નો હશે, લાલ અક્ષરમાં સોલ્યુશન હશે, બરાબર છે? આ આખે આખું આ વિડીયો પતે ને એટલે ટેલિગ્રામ ચેનલ છે Bhains ki Pathshala, એના ઉપર હું મૂકી દઈશ, એટલે તમને સીધે સીધી પીડીએફ એ મળી જાય, બરાબર છે? બીજી શિફ્ટવાળા સરખી રીતે, બાકી બધી શિફ્ટવાળા હવે તમને ટૂંકમાં મોટો મોટો આઈડિયા આવી ગયો કે કેવું પેપર હતું ને કેવા પ્રશ્નો હતા. ડન છે. હવે અહીંયા એક નંબર સિરીઝ હતી. નંબર સિરીઝમાં વિદ્યાર્થી મિત્રને અથવા વિદ્યાર્થી મિત્રોને, સોરી પાંચાભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. પાંચાભાઈએ મને આમાંથી 13માંથી 12 પ્રશ્નો મોઢે કહી દીધા છે આંકડા સાથે, અને જે કોન્ફિડન્સથી બોલતા હતા એ કોન્ફિડન્સથી આપણે એવું માનીએ કે બધું સાચું છે. તો પાંચાભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, અને બીજા વિદ્યાર્થી મિત્રોને પણ આનાથી પ્રેરણા મળશે. ડન છે. ચલો, હવે અહીંયા જે નંબર સિરીઝ હતી એ નંબર સિરીઝમાં બાળકો કેવું હતું? ગેપથી સોલ્વ થતી હતી અને તફાવત છે ને 11, 12, 13, 14, 15નો આવતો હતો અને જવાબ છે ને 75 આવતો હતો. એટલે મેં એ પ્રકારે એક નંબર સિરીઝ બનાવી છે. કદાચ એવું હોય કે આમાં નંબર સિરીઝમાં આંકડાઓમાં ફારફેર હોય, પણ લોજિક સેમ એક્ઝેક્ટ આ જ હતું. ગેપથી આ નંબર સિરીઝ સોલ્વ થાય છે. ડન છે. સાગર રાઠોડ, તારો જવાબ સાચો છે બેટા. કેટલાનો ગેપ છે? 11નો. કેટલાનો ગેપ છે? 12નો. કેટલાનો ગેપ છે? 13નો. કેટલાનો ગેપ છે? 14નો. તો હવે કેટલાનો ગેપ આવે? 15નો. તો જવાબ શું આવે? 75. ડન છે. એક્ઝામમાં પણ આ ક્વેશ્ચનમાં જવાબ 75 જ આવતો હતો. તમારે પેપર સોલ્વ નથી કરવાનું, શીખવાનું શું છે, કેવા પ્રશ્નો હતા ને કેવી રીતે સોલ્વ થતા હતા.
એટલે એક્ઝામમાં તમે જ્યારે નંબર સિરીઝ જોશો ને એટલે તમને સૌથી પહેલા ગેપ યાદ આવવો જોઈએ. જરૂરી નથી કે આવનારી શિફ્ટમાં જે નંબર સિરીઝ હશે એ ગેપથી જ સોલ્વ થતી હશે, પણ મોસ્ટ પ્રોબેબલી ચાન્સ છે કે ગેપથી સોલ્વ થતી હોય. બરાબર છે? અહીંયા આંકડા બદલાવી નાખે પણ લોજિક મોટું મોટું સેમ જ હશે. બરાબર છે? એક શિફ્ટમાં બધાનું પેપર એક જ હોય. હા, એક શિફ્ટમાં બધાનું પેપર એક જ હોય. બરાબર છે? હવે એના પછી એક ગુણોત્તરનો ક્વેશ્ચન હતો. 2a બરાબર 3b હોય, 3b બરાબર 6c હોય તો ABC નો ગુણોત્તર કેટલો થશે? તો અહીંયા સીધે સીધો આનો ગુણોત્તર લખવો હોય તો એ છેદમાં બી, બી આ બાજુ આવશે અને બગડો આ બાજુ આવશે, તો 3 છેદમાં 2 થાય. એવી જ રીતે બી અને સી નું કરીએ તો 6 છેદમાં 3 થાય. કદાચ આમાં થોડીક ભૂલ હોય પણ આવો જ એક્ઝેક્ટ ક્વેશ્ચન હતો કે બે અલગ અલગ આપ્યા હતા. બરાબર છે? તો અહીંયા ત્રણે ઉડે તો કેટલા આવે? 2 અને 1. થઈ ગયું કે નહીં? તો એ 3 છે, બી 2 છે, અહીંયા બી 2 છે અને સી 1 છે, એટલે બંનેમાં કોમન કોણ છે? આપણે ત્રણેયનો ભેગો ગુણોત્તર કાઢવાનો હતો. તો એ બી સી ત્રણેયમાં કોમન કોણ છે? બે. બી. બીની વેલ્યુ કેટલી છે? બેમાં સરખી જ છે, એટલે તમારે કાંઈ કરવાનું નથી થતું. તો 3, 2 અને 1 આ તમારો જવાબ થશે. ડન છે? તો સીધે સીધો આન્સર મળી જાય એવો એક રેશિયોનો ક્વેશ્ચન હતો. ચલો એના પછીનો ક્વેશ્ચન. ચાર સંખ્યાઓ આપેલી હતી. અહીંયા આ ચારેય સંખ્યાઓ મેં મારી ઘરની બનાવીને મૂકી છે, કેમ કે આટલું બધું તો કોઈને યાદ ના રહે ને, કંઈ યાદ રાખવા થોડો ગયો હોય. સમજો છો ને તમે? પાંચાભાઈ કંઈ યાદ રાખવા તો ન જ ગયા હોય ને. એટલે પાંચાભાઈએ ચાર સંખ્યાઓ કીધી હતી. તો આ બધી સંખ્યાઓને આ ટૂંકમાં આપણા એપ્લિકેશનમાં ગોટાળોમાં આ પ્રકારના ક્વેશ્ચન બધા એમાંથી એટલે એ જ પ્રકારના જ અને હોય જ ને. અમે બધું કરાવી દીધું છે, સર્વાંગ સંપૂર્ણ કોર્સમાં બધું કરાવી દીધું છે, એટલે હશે તો એ જ રીતે બધું. બરાબર છે? ચલો, તો આ ચાર નંબર સિરીઝ હતી. હવે સોરી, ચાર નંબર હતા. ચારેય નંબરને શું કરવાના? ઉલટાવાના છે. ઉલટાવ્યા પછી મોટી સંખ્યા જે બને એનો એકમનો અંક શું આવશે એ તમારે કહેવાનું છે. તો આ ચારેય સંખ્યાને આપણે બાળકો ઉલટાવીએ તો આ 123 થાય, આ 965 થશે, આ 276 થશે અને આ 184 થશે. બરાબર છે? હવે આ ચારેયમાં સૌથી મોટી સંખ્યા કઈ થાય? 965 થશે. આનો એકમનો અંક કયો આવશે? 5. તો જવાબ આવશે 5. ડન છે? નીચે જે ચાર જવાબ આપેલા હોય એમાં પાંચડો કરેલો હોય જવાબ તમારે ટીક કરવાનો થાય છે. ભાઈ હજી લાઈક નથી થઈ બરાબર હો. આવી રીતે તમારા માટે પહેલી વાર છે કે 15 મિનિટમાં પેપર આવી ગયું હોય. બરાબર છે? તો એના માટે તમારે એ પ્રયાસ માટે એક લાઈક કરવો જોઈએ. આટલા બધા લાઈવ છો અને લાઈક નથી કરતા તો તમે ગડબાવ કહેવાઓ. ચલો લઈશું નેક્સ્ટ. હવે એક આવી રીતે આલ્ફાબેટિકલ સિરીઝ હતી. આમાંથી ખોટું કોણ છે, ખોટું કોણ છે એ શોધવાનું હતું.
બરાબર છે? તો અહીંયા તમે જુઓ, આ A B D E G H I J L N આ રીતે છે. તો આમાં ખોટું છે એલ એન. કેવી રીતે? તો કે બધા જોડકા છે એ ક્રમશઃ છે. એ અને બી હળંગ છે, ડી અને ઈ હળંગ છે, જી અને એચ હળંગ છે, આઈ અને જે હળંગ છે, એલ અને એન હળંગ નથી, વચ્ચે એમ આવે. તો આ તમારો શું થશે બાળકો? જવાબ. ભાઈ ડન છે? ચલો હવે એના પછીનો ક્વેશ્ચન લઈશું. હા, 50ના 30% અને 20ના 30%નો તફાવત કેટલો? મોઢે આવડે? 50ના 30% સીધા તમે કહેશો સાહેબ 15 થાય, અને 20ના 30% તમે સીધા કહેશો સાહેબ 6 થાય. તો 15 અને 6નો તફાવત કેટલો આવે? 9. તો તમારો જવાબ થશે 9. બરાબર છે બાળકો? ચલો લઈશું નેક્સ્ટ ક્વેશ્ચન. રિઝનિંગનો ક્વેશ્ચન છે. 6 જણા છે મનોપકર, MNOPQR, આ 6 જણા છે, એમાં એક વાક્ય છે એમ કરતા એન મોટો છે, ઓ કરતા એમ નાનો છે અને પી માત્ર ક્યુ થી નાનો છે. અને એક વાક્ય કંઈક યાદ નહોતું એટલે મેં નાખ્યું છે આર સૌથી નાનો નથી, તો સૌથી નાનું કોણ? આવો જ ક્વેશ્ચન હતો. બરાબર છે? તો આ પણ સરસ ક્વેશ્ચન હતો. એમ કરતા એન મોટો છે, આ મારો એમ છે, એના કરતા કોણ મોટું છે? એન. ઓ કરતા એમ નાનો છે, એટલે એમ નાનો છે કેના કરતા? ઓ કરતા. ડન છે. પી માત્ર ક્યુ થી નાનો છે, એટલે પી કેનાથી નાનો છે? માત્ર ક્યુ થી, એટલે આ રીતે થશે. હવે તમારે કેટલા જણા સેટ કરવાના છે ટોટલ? 1, 6 જણા છે ને, 3 ને 3 6, એટલે 4, 5 અને 6, આ રીતે કરવાનું થાય. જવાબ આપણે લખીએ. જુઓ M N O P Q R આટલા છે ને, આમાંથી જ કોઈ જવાબ આવશે પાક્કું. હવે પ્રશ્ન શું છે? સૌથી નાનું કોણ? હવે આ જોઈને તમને એટલી ખબર પડે કે એન તો નાનો નહીં જ હોય, તો હું અહીંથી એન કાપી નાખું. આ જોઈને તમને એટલી ખબર પડે ઓ તો નાનો નહીં જ હોય, હું કાપી નાખું. પછી આ જોઈને તમને એટલી ખબર પડે કે ક્યુ અને પી તો નાના નહીં જ હોય, કેમ કે એ તો સૌથી મોટી સાઈડ આવે. અને એક વાક્ય છે આર સૌથી નાનો નથી, હા ને? તો હવે વધ્યું કોણ? તો કે મગનલાલ. તો સૌથી નાનું કોણ હશે? એમ. આ જે ક્વેશ્ચન હતો એમાં મેં એક વાક્ય કદાચ ચેન્જ કર્યું એવું બની શકે, પણ જવાબ એ સ્ટુડન્ટના કહેવા પ્રમાણે એમ જ આવતો હતો. તો અહીંયા જવાબ શું આવશે? એમ. ભાઈ સમજાણું? ટૂંકમાં આવો એક ક્વેશ્ચન હતો રિઝનિંગનો. ચલો આગળ લઈશું. એક પાઈ ચાર્ટ હતો. તમે જે ડેટા ઇન્ટરપ્રિટેશન કરો છો ને, પોલીસ ભરતી બોર્ડના નવા આરઆર આવ્યા એમાં પણ ડેટા ઇન્ટરપ્રિટેશન છે, આપણે સીસીમાં પણ ડેટા ઇન્ટરપ્રિટેશન છે. તો એણે આમાંય ડેટા ઇન્ટરપ્રિટેશનનો એક ક્વેશ્ચન પૂછ્યો હતો. આવી રીતે એક પાઈ ચાર્ટ આપેલો હતો. ઘણા છોકરા એવું પૂછતા હોય છે કે સાહેબ આ પોલીસ ભરતી બોર્ડના નવા આરઆર આવ્યા છે તો એમાં ડેટા ઇન્ટરપ્રિટેશન છે? હા છે. ઘણા છોકરા એવું પૂછે છે કે સાહેબ નવી બેચ થશે? તો હું તમને ચોખવટ કરી દઉં કે નવી કોઈ બેચ થવાની નથી. સીસીઈની બેચ છે, એ બેચ આપણે એ જ રીતે લીધેલી છે કે ક્લાસ 3ની તમામ પરીક્ષાઓની એમાં મેથ્સ રિઝનિંગની વ્યવસ્થિત તૈયારી થઈ જાય. પેપર સેટરને જેટલું મથવું એટલું મથી લે, ગણિત અને રિઝનિંગમાં જેટલું કાઢવું એટલું કાઢી લે. આપણે બધું મૂકી દીધું છે. 1 સપ્ટેમ્બરે કોર્સ ચાલુ કર્યો તો 2023માં હજી 4-5 ચેપ્ટર બાકી છે અને રોજ લેક્ચર લીધા છે અઠવાડિયામાં 5 દી, તોય બાકી છે. સમજી લો 6 મહિનાની વેલિડિટી હતી, 6 મહિના એક્ઝેક્ટ ચાલશે. એટલે અત્યારે રેકોર્ડેડ કોર્સ છે. તમારી પોલીસ ભરતી બોર્ડની PSIની આવે કે કોન્સ્ટેબલની આવે કે કોઈ પણ આવે, આંકડા મદદનીશ હોય, સીસી તો છે, બધા માટે આ કોર્સ ચાલશે. એટલે નવો કોઈ કોર્સ આવવાનો નથી, નવી કોઈ લાઈવ બેચ શરૂ થવાની નથી, માત્ર ને માત્ર રેકોર્ડેડ બેચ છે. ખૂબ સરસ રીતે કરાવ્યું છે. મેં કીધું એમ એમાં આઈ ચેપ્ટર છે ને એમાં બધુંય છે, ટૂંકમાં કાંઈ ઘટે એમ નથી. ઇવન એસટીઆઈની તૈયારી કરતા હોય ને તો આ જ કોર્સ તમારે લેવાનો થાય, તો લઈ લેજો. બરાબર છે? મેં વચ્ચે જાહેરાત કરી દીધી. ચલો આપણે દઈશું ધંધામાં ધ્યાન. તો અહીંયા તમે જુઓ તો આ એક પાઈ ચાર્ટ છે. હવે અહીંયા આ લખેલા છે અલગ અલગ સ્કૂલો છે, કદાચ સ્કૂલો જ હતી, HIJKL, total 5 school છે, એમાં 50,000 વિદ્યાર્થી છે આ બધાય થઈને. પ્રશ્ન એવો છે કે માં છોકરા છોકરી કરતા 3 ગણા વધુ છે, તો કેમાં છોકરાની સંખ્યા શોધો. હવે ટોટલ 50,000 છે, એમાંથી કેમાં કેટલા ટકા છે? 10%, એટલે કેમાં 5,000 સ્ટુડન્ટ હોય. પછી શું કીધું છે? છોકરા છોકરી કરતા 3 ગણા છે, એટલે બોયઝની સંખ્યા ગર્લ્સ કરતા 3 ગણી છે, 3 ગણા વધુ છે, 3 ગણા વધુ છે એટલે એનો મતલબ એવો થયો કે બોયઝની સંખ્યા ગર્લ્સ કરતા 3 ગણા વધુ છે, એટલે આવી રીતે થશે. ટૂંકમાં 4 ગણી છે, 3 ગણા વધુ એટલે બોયઝની સંખ્યા ગર્લ્સ કરતા. હવે અહીંયા એની ભૂલ હોય કે 3 ગણા છે કે 3 ગણા વધુ છે એ ખબર નથી. આપણે આ પ્રશ્ન આ પ્રમાણે હલશું. 3 ગણા વધુ છે એટલે કે ગર્લ્સ કરતા બોયઝ 4 ગણા હશે. ડન છે. હવે બોયઝ અને ગર્લ્સનો તમે સરવાળો કરો, બોયઝ અને ગર્લ્સનો સરવાળો તો કેટલો થાય? 5000. બોયઝની સંખ્યા, બોયઝની જગ્યાએ ગર્લ્સ કેટલી લખાય? 4G અને પ્લસ જી એટલે 5G થાય. 5G બરાબર 5000 થાય, તો જી બરાબર કેટલા થાય? 1000. અને બોયઝ કેટલા થાય? 4000. થઈ ગયું કે નહીં? તો કેમાં છોકરા શોધો, કેટલા આવે? 4000. જો 3 ગણા હોય તો અહીંયા 3G લખીને સોલ્વ કરવાનું થાય, પણ અહીંયા 3 ગણા વધુ છે એટલે આવી રીતે થશે. ડન છે. ઘણાને આ પ્રશ્ન થોડોક અઘરો લઈ ગયો હશે, તો હું તમને એની પાછળનું લોજિક કહું કે પેપર સેટર પાસે ગુજરાતીમાં ડેટા ઇન્ટરપ્રિટેશન છે જ નહીં, સમજી લો. એટલે એ બેન્કિંગ એક્ઝામ કે સ્ટાફ સિલેક્શનમાંથી કોપી કરીને લઈ આવે છે.
એટલે એનું કોપી કરવા જાય એટલે ઓલા જે પ્રશ્નો હોય સીધા મૂકવાના થાય, એટલે આ પ્રશ્ન કદાચ અઘરો તમને લાગ્યો હોય. તમારે સારા, સસ્તા અને સહેલા પ્રશ્નો જોવા હોય તમારા લેવલના, જો કે આવા પ્રશ્નો કરવા જોઈએ તો આપણી એપ્લિકેશનમાં ડેટા ઇન્ટરપ્રિટેશનના પણ ઢગલો ક્વેશ્ચનો આપણે કરાવ્યા છે આપણા પેઇડ કોર્સમાં. ચલો એના પછીનો ક્વેશ્ચન, એવરેજનો ક્વેશ્ચન. પાંચાભાઈ ભૂલી ગયા હતા, મેં એને યાદ કરાવ્યો. સરેરાશનો ક્વેશ્ચન ક્યાં ગયો? પછી પાંચાભાઈ કીધું કે સાહેબ સરેરાશના 2 હતા. ચલો 7 સંખ્યાની સરેરાશ 55 છે, 6 સંખ્યાની સરેરાશ 56 છે, તો સાતમી સંખ્યા શોધો. તો અહીંયા આપણે કોઈ શોર્ટકટ કશું વાપરવું નથી, સિમ્પલ પ્રેમથી ગણશું. બાકી આપણી પાસે સરાસરીની ખરાખરીની મેથડ છે, પણ પ્રશ્ન એકદમ સહેલો છે એટલે કાંઈ હોશિયારી વપરાય નહીં. 7 સંખ્યાની સરેરાશ 55 છે તો 55 ગુણ્યા 7, 7 પંચા 35 3 38, 385 થશે. ગોવિંદા બરાબર છે? હવે 6 સંખ્યાની સરેરાશ 56 છે તો 56 ગુણ્યા 6 એટલે આ 6નો ટોટલ મળશે. 6 6 36, 5 6 30 ને 3 33. આ 7નો ટોટલ છે, આ 6નો ટોટલ છે. ડિફરન્સ કેટલો આવશે? 7માંથી 3 જાય તો 4, શું આવશે? 49. તો સાતમી સંખ્યા તમારી શું હશે બાળકો? 49. થઈ ગયું કે નહીં? મોઢે કરવું હોય તો કરી શકો છો કે આ 6 જણા છે એ બધા એક એક વધારે છે ઓના કરતા. આવી 7 સંખ્યા હોય, આ 1 2 3 4 5 6 અને 7, આ બધા દાગીના કેટલા છે? 55 55ના. આ છે 55 55 55, આ ધારી લેવાનું થાય ને. મોઢે કરવું હોય તો આવા ગુણાકાર ના કરવા હોય તો એમાંથી આ 6 સંખ્યા શું એવરેજ છે? 56, એટલે બધી એક એક વધારે છે, એટલે અહીંયા પ્લસ 6 આવી ગયા. એ ક્યાંથી ગયા? અહીંથી. તો જવાબ શું આવે? 49. એમ તમે મોઢે કરી શકો છો, પણ કાંઈ જરૂર નથી, આવી રીતે કરો તોય ચાલશે. શોર્ટકટ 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 તો પછી પથારી ફેરવી, બરાબર ને? એટલે એટલા બધા શોર્ટકટની જરૂર નથી, સામાન્ય બુદ્ધિથી સમય પ્રમાણે ચાલો. 3 સંખ્યાનો સરવાળો 60 છે, પ્રથમ 2 અંક 20 અને 13 હોય તો ત્રીજી સંખ્યા શોધો. હાવ હેલો, આને કહેવાય મામાએ લાડવો દીધો, બરાબર છે? 3 સંખ્યાનો સરવાળો 60 છે, એમાંથી 2 સંખ્યા 20 અને 13, સરવાળો 33 બાદ કરો તો જવાબ શું આવે? 27. લો થઈ ગયું કે નહીં? ચલો જઈશું આગળ, બસ થઈ ગયું. તો આ મેં 13 પ્રશ્નો, લગભગ બધા પ્રશ્નો સેમ હતા જે પૂછાયેલા. અભી કહાની પૂરી નહીં, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. હવે બીજા વિષયની ચર્ચા કરીએ. બીજા વિષય કેવા હતા? તો કે સૌથી પહેલા તમને ચટપટી હોય પર્યાવરણ, કેમ કે પર્યાવરણ 100 માર્ક્સનું હતું અને 50 ક્વેશ્ચન હતા. કેટલા ક્વેશ્ચન હતા? 50 ક્વેશ્ચન હતા કે નહીં? હવે હું કોઈ પર્યાવરણનો માસ્ટર નથી, પણ હું તમને એટલું ચોક્કસ કહી શકું કે છોકરાએ જે રિવ્યુ આપ્યા એ પ્રમાણે પર્યાવરણ અઘરું હતું. કેવું હતું? અઘરું હતું. કયા પ્રશ્નો વધારે પૂછ્યા છે? તો કે પ્રદૂષણના પ્રશ્નો વધારે પૂછ્યા છે.
હું નાનો હતો ને ત્યારે વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેતો, એમાં બોલતો પ્રદૂષણ એ સૌથી મોટું દૂષણ છે. ઈશ્વરે માણસને ઘડ્યા પછી અન્ય કોઈ પ્રાણીને સર્જવાની એને જરૂર લાગી નહીં હોય. ઈશ્વરે માણસને ઘડ્યા પછી હાથ ધોઈ નાખ્યા હશે. માણસ ઈચ્છે તો એ બુદ્ધિ બળે પૃથ્વીને સ્વર્ગ બનાવે અને ધારે તો એ બુદ્ધિ બળે પૃથ્વીમાં પ્રલય જગાડે. આવો પેલો પેરેગ્રાફ બોલતો સાતમા આઠમા ભણતો ત્યારે. અને પછી ચાલુ કરતો કે માણસે પર્યાવરણની પાળ પીટી નાખીને પ્રદૂષણ પેદા કર્યું. આવી રીતે હું બોલતો. બરાબર છે? ચલો, તો પર્યાવરણના 50 ક્વેશ્ચન પેપર અઘરું હતું. આ મને જે રિવ્યુ મળ્યા છે એ તમને કહું છું. અને પ્રદૂષણના ક્વેશ્ચન વધારે હતા. એના પછી આપણે વાત કરશું તો કે જે જીકે, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, બંધારણ, ભૂગોળ, વિજ્ઞાન અને કરંટ અફેર્સ. એનું વેઇટેજ હતું 25%. કેટલું વેઇટેજ હતું? 25%. એટલે કે 25 ક્વેશ્ચન હતા. આમાં શું શું હતું? તો કે ઇતિહાસ હતો, ભૂગોળ હતો, વારસો, વિજ્ઞાન, બંધારણ હતું કે નહીં, બંધારણ અને કરંટ અફેર્સ. આટલું હતું. આના 25 ક્વેશ્ચન હતા. આમાં જે રિવ્યુ મળ્યો છે એમાં ભૂગોળના પ્રશ્નો વધુ હતા, ભૂગોળના પ્રશ્નો વધુ, ઇતિહાસના પ્રશ્નો ઓછા હતા. વિજ્ઞાનના પ્રશ્નો કેટલા હતા એ પાર્ટીને ખબર નહોતી. બંધારણના પ્રશ્નો મેં પૂછ્યા નહોતા. કરંટ અફેર્સના ક્વેશ્ચન એને યાદ હતા. કરંટ અફેર્સમાં હમણાં હમણાં સરકારે જે કાયદાઓ બનાવ્યા છે ને એના ઉપરના પ્રશ્નો હતા. એમાં સૌથી પહેલો ક્વેશ્ચન એવો હતો સીઆરપીસી. સીઆરપીસી આ કાયદાનો ક્વેશ્ચન હતો. સીઆરપીસીનો કાયદાના 3-4 ક્વેશ્ચન હતા. એમાં એક સીઆરપીસીનો ક્વેશ્ચન હતો, એક હતો મહિલા આરક્ષણ ખરડો, મહિલા આરક્ષણ કાયદો, આનો પણ એક ક્વેશ્ચન હતો, મહિલા આરક્ષણ કાયદો. બરાબર છે? તો આ થઈ ગયું તમારું આનું. બરાબર છે? પ્રમાણમાં સહેલું હતું. ચલો આગળ જઈશું. હવે ગુજરાતી. ગુજરાતીના 13 પ્રશ્નો હતા, 12 કે 13 પ્રશ્નો, 12 થી 13, બરાબર ને? 12.5% વેઇટેજ હતું, એટલે ગુજરાતીના આપણે કહી શકાય કે 12 જેવા ક્વેશ્ચન હતા બાળકો. બરાબર છે? હવે ગુજરાતીમાં શું હતું? ગુજરાતીના પ્રશ્નો એ ભાઈને યાદ હતા. ગુજરાતી ટૂંકમાં એણે ગોખી નાખ્યું હશે. તો કે સૌથી પહેલા આવે ગદ્ય સમીક્ષા. ગદ્ય સમીક્ષા, બરાબર ને? આના કેટલા પ્રશ્નો હતા? તો કે એકેય નહીં. તમને એમ કે મેં પહેલા લખ્યું એટલે કંઈક હશે એમ, એકેય નહીં. આના એકેય પ્રશ્નો નહોતા. સહેલું હતું, ગુજરાતી સહેલું હતું. પ્રશ્નો તમને કહું તો પહેલો પ્રશ્ન છે નીપજનો સમાનાર્થી શબ્દ શું હતો? આ હું લખું છું એટલા માટે પછી આની પીડીએફ આપણે ટેલિગ્રામમાં નાખીએ ને તો તમને હેલું પડે. નીપજનો સમાનાર્થી શું છે એવું પૂછ્યું હતું. પછી તો કે ગરીબનો વિરોધી શબ્દ શું હતો?
ધનવાન, અમીર, તવંગર, બરાબર છે. પછી પાડ, પાડનો સમાનાર્થી શબ્દ શું હતો? તમારો પાડ માનવું એટલો ઓછો, ઈ પાડ હોય, પછી બોલવામાં કંઈક બીજું બોલ્યો હું બીજું સમજો હોય તો માફ કરજો. પછી તો કીએ શિયાળો ઈ શિયાળો, શિયાળો ઈ શિયાળો, કયો અલંકાર થાય? આ કયો અલંકાર થાય? આ ક્વેશ્ચન હતો. અને પછી તો કે અવાજ, આ કયો સમાસ છે, એવો ક્વેશ્ચન હતો. ડન છે? તો આટલા ક્વેશ્ચનો 1, 2, 3, 4 ને 5 ક્વેશ્ચન તો મેં તમને આમાંય કહી દીધા, બરાબર છે? તો થઈ ગયું તમારું પેપર સોલ્યુશન. હવે જેને શિફ્ટ 2માં એક્ઝામ આપવાની છે એના માટેની થોડી ચર્ચા કરીએ તો મેથ્સ રિઝનિંગમાં 1-2 ક્વેશ્ચન એવા છે કે જે થોડાક ટાઈમ કન્ઝ્યુમિંગ છે, હા થઈ જાય એવા ખરા. ઓવરઓલ 2 કલાક એટલે 120 મિનિટમાં 100 ક્વેશ્ચન કરવાના હોય તો અહીંયા મેથેમેટિક્સના તમે મેથ્સ અને રિઝનિંગના 13 ક્વેશ્ચન છોડી દો તો બાકીના 87 ક્વેશ્ચનમાં હું નથી માનતો કે વધારે વાર લાગે. મેથેમેટિક્સમાં તમને આરામથી 20-25 મિનિટ મળશે, 25 મિનિટ આરામથી મળશે. તો એમાં 13 ક્વેશ્ચન થઈ જાય એવા હતા. બે ક્વેશ્ચનમાં તમે 2-2 3-3 મિનિટ આપો તો બાકીના ક્વેશ્ચનો થઈ જાય એવા હતા. તો પેપર ઓવરઓલ પ્રમાણમાં એકદમ લેવલ જે રીતે હોવું જોઈએ એ રીતનું પેપર હતું એવું મારું માનવું છે. બીજા સબ્જેક્ટ વિશે તો હું તમને ખાસ વધારે ના કહી શકું, પણ જે કાંઈ સ્ટુડન્ટની ફિલિંગ હતી એ હું તમારી સમક્ષ રજૂ કરી શકું છું. તો આવું આ પ્રકારનું પેપર હતું અને આવનારા દિવસોમાં પણ એવું જરૂરી નથી કે આવું જ પેપર હોય, પણ મોસ્ટલી એવું કહી શકાય કે પેપર સેટર આનું આ જ પ્રકારનું લેવલ રાખવાની ટ્રાય કરશે. કદાચ એવું બની શકે કે કોઈ પેપર આથી સહેલું હોય, કોઈ પેપર આથી અઘરું હોય, તો એ જે તે શિફ્ટમાં આપેલા છોકરાઓએ નિરાશ થવાની કે રાજી થવાની જરૂર નથી. કેમ કે આફ્ટર ઓલ શું થશે તો કે જેટલા પણ પેપરો, જેટલી પણ શિફ્ટના પેપરો લેવાય છે એનું નોર્મલાઇઝેશન થશે, એટલે કે બધાનું એવરેજિંગ થશે. હેલું પેપર હશે એ બધાના માર્ક્સ વધશે, સોરી ઘટશે, અને અઘરું પેપર હશે એ બધાના માર્ક્સ વધશે. બધાને એક પ્લેટફોર્મ ઉપર મૂકી દેશે, એટલે એમાં કોઈ ચિંતા કરવાની થતી નથી. તો મિત્રો હવે હું રજા લઈશ, કેમ કે બીજી શિફ્ટ તમારી ટૂંક સમયમાં I think 1 વાગે શરૂ થાય છે, તો એ લોકોને કંઈક હેલ્પ કરી શકાય અને આખા ગામને ચટપટી હોય પેપર કેવું હોય કેવું હોય, તો એ આખી ચટપટી મેં તમારી પૂરી કરી દીધી. અને હા, ગઈકાલે આપણે જોયું કે પોલીસ ભરતી બોર્ડના નવા આરઆર આવ્યા છે. તો નવા આરઆરમાં તમને ખબર છે કે મેથ્સ અને રિઝનિંગનું વેઇટેજ 60 માર્ક્સનું છે. એના માટે મેં વિડીયોમાં પણ વચ્ચે કીધેલું કે નવી કોઈ બેચ આવવાની નથી, આપણો સર્વાંગ સંપૂર્ણ કોર્સ છે જે સીસી માટે એટલો જ ચાલશે, એટલો ને એટલો પૂરેપૂરો તમારી PSI અને કોન્સ્ટેબલની પરીક્ષા માટે પણ ચાલશે. બરાબર છે? PSI અને કોન્સ્ટેબલની પરીક્ષા માટે પણ ચાલશે. આ વિશાલભાઈ એનું પોસ્ટર પણ મૂકી દીધું છે, પ્રાઇઝને બધું આ છે. તમે બીજા જોડે આની પ્રાઇઝની પણ કમ્પેરિઝન કરી શકો છો. ટોટલ હું તમને કહી શકું છું કે 150 કલાકથી વધારેનું આમાં કોચિંગ છે.
બરાબર છે? 100થી વધુ લેક્ચર છે, 100થી વધુ લેક્ચર છે અને 150 પ્લસનું કોચિંગ છે. મેથ્સ રિઝનિંગના બધા જ ચેપ્ટરો આવી ગયા છે અને 3500 નહીં પણ 3700 પ્લસ જેવા દાખલાઓ થશે. આટલા ક્વેશ્ચનનું મેં સોલ્યુશન કરાવેલું છે. હજી 4-5 લેક્ચર બાકી છે, એ પણ ટૂંક સમયમાં પતી જશે. તો લઈ શકો છો. કોન્સ્ટેબલ, PSI, એસટીએ નામ જ સર્વાંગ સંપૂર્ણ કોર્સ છે, બરાબર છે? અને અહીંયા મેં જે સોલ્વ કરાવ્યું એની પીડીએફ થોડી વારમાં હું આ ટેલિગ્રામ ચેનલમાં પણ નાખી દઈશ, તો ડાઉનલોડ કરી લેજો, મિત્ર મંડળમાં શેર કરી દેજો. હારી હારી રીલ જોવી હોય તો ભેંસકી પાઠશાલાનું ઇન્સ્ટાગ્રામ પેજ પણ તમે ફોલો કરી શકો છો. તો મળીએ મિત્રો ફરીથી, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય માતાજી. ભગવાન તમારું ભલું કરે, આવનારો સમય તમારો શુભ રહે.